એકચ્યુઅલી મારું એવું છે ને કે આપણી જે રોજબરોજની વાનગીઓ છે તથા વિવિધ મસાલાઓ છે ને, એની સાથે મને એક્સપેરિમેન્ટ કરવું ખૂબ જ ગમે છે. તો ગઈકાલે સાંજે મેં પૌવા બનાવેલા હતા ત્યારે મેં આ મેથડનો યુઝ કર્યો. કાલથી પહેલાં મેં ક્યારે પણ આ મેથડ યુઝ નથી કરેલી, પણ જે રિઝલ્ટ મળ્યું ને એ જોઈને હું ચોંકી ગઈ. એટલું સરસ રિઝલ્ટ મળ્યું કે આજે મેં ફરી પાછા પૌવા બનાવ્યા અને એ લાંબા સમય સુધી ટેસ્ટી અને પોચા બન્યા રહ્યા. એનું આ ઉદાહરણ તરીકે હું આપું છું. આ આજના પૌવા છે અને આ છે ગઈકાલના પૌવા. જોઈ શકો છો બંનેમાં ડિફરન્સ. આ પૌવાનો દાણો 15 કલાક માથે થઈ ગયા છે તો છતાંય એ સોફ્ટ બન્યા રહે છે. તો આપણે ટિફિનમાં પૌવા આપીએ છીએ ને તો એ ફીકા પડી જતા હોય છે, એનો ટેસ્ટ બદલી જતો હોય છે અને એ ડ્રાય થઈ જતા હોય છે. અહીં તમે જોઈ શકો છો આ કાલના પૌવા છે, એક એક દાણો છૂટો છે અને આ કેટલા સોફ્ટ છે એ તમે જોઈ શકો છો. તો આ પૌવા બનાવવા માટે મેં અત્યારે 1 કપ જેટલા પૌવા લીધા છે. આ જાડા પૌવા જે નોર્મલી આવે છે એ જ લીધા છે. આ 1 કપમાંથી 2 વ્યક્તિને પૂરા થાય એટલી ક્વોન્ટિટીના પૌવા તૈયાર થશે. હવે પૌવામાં આ રીતનો કચરો હોય છે ઝીણો ઝીણો, તેને આપણે ચાળણીની મદદથી ચાળી લઈશું અને એને ફેંકી દઈશું. હવે આ પૌવાને આપણે સારી રીતે પાણીથી ધોવાના છે. તો અહીં પૌવાને છૂટ પાણીથી ધોવા ખૂબ જ જરૂરી છે, જેથી એનામાંની જે આવી રીતનો જે કચરો હોય ને એ દૂર થઈ જાય. તો અહીં તમે જોઈ શકો છો કે પાણી છે ને ડોળું થઈ ગયું છે. તો આવી રીતે ઘસીને આપણે પૌવાને સારી રીતે ધોઈ લેવાના છે. તો આ એક પાણીથી ધોઈ લીધું છે. આ જે પાણી ખરાબ નીકળ્યું છે ને એને આપણે કાઢી લેશું અને ફરી પાછું સેમ પ્રોસેસથી આપણે બીજી વાર પૌવાને સાફ કરવાના છે. તો અહીં તમે જોઈ શકો છો કે હજી પણ પાણી ડોળું છે. તો ફરી પાછું આવી રીતે ઘસી લેશું અને ફરી પાછું આપણે આ પાણીને કાઢી લેશું. અને હવે પૌવાને છે ને આપણે નીતરવા માટે મૂકી દઈશું, એટલે પૌવા છે ને થોડી વારમાં પલળી જશે. તો હવે આવી રીતે ચાળણીમાં એને મૂકી દેવાના છે. ત્યારબાદ એક જાડા તળિયાવાળી કઢાઈ લઈ લઈશું, એની અંદર આપણે તેલ નાખી દઈશું. હવે તેલ જેવું ગરમ થાય ને એટલે આની અંદર 2થી 3 ટેબલ સ્પૂન જેટલા આપણે મગફળીના દાણા નાખીશું અને એ જ્યાં સુધી ફૂટે નહીં અથવા તો સરસ રીતે સતળાઈ ન જાય ને ત્યાં સુધી આપણે સાતળી લઈશું. તમે ઈચ્છો તો આની સાથે કાજુના ટુકડા પણ લઈ શકો છો. અને જો પૌવામાં બટેટા ભાવતા હોય તો ઝીણા ઝીણા પીસીસ સમારીને બટેટાને તળીને ગોલ્ડન બ્રાઉન રંગના થાય ત્યાં સુધી તળવા, તો એ બટેટાનો ફ્લેવર પણ ખૂબ જ સરસ લાગે છે. વાત વાતમાં અહીંયા સિંગદાણા તળાઈ ગયા હતા તો એને મેં કાઢી લીધા છે. હવે હાફ ટીસ્પૂન જેટલી રાઈ ને 1/4 ટીસ્પૂન જેટલું આપણે આની અંદર જીરું નાખીશું. 1/4 ટીસ્પૂન જેટલી આપણે કાચી વરિયાળી નાખીશું. આનાથી પૌવામાં સુગંધ ખૂબ જ સરસ લાગે છે. સાથે 1/4 ટીસ્પૂન જેટલી હિંગ નાખીશું અને વઘારને સારી રીતે છટકાવી લેશું. વઘાર છટકી ગયો છે એટલે 2 તીખા મરચાંને આવી રીતે ઊભા ચીરિયામાં કટ કર્યા હતા એ નાખ્યા છે અને સાથે મીઠા લીમડાના પાન છે. સરસ સરસ રીતે ચલાવી લીધા બાદ એક ઝીણી બારીક સમારેલી નાની ડુંગળી નાખી છે. હવે સારી રીતે એને પણ મિક્સ કરી લેશું. તો અહીં પૌવામાં મને ડુંગળી ખાવાની પસંદ છે એટલે મેં નાખી છે, તમે ઈચ્છો તો સ્કીપ પણ કરી શકો છો. સાથે 2 ટેબલ સ્પૂન જેટલું બારીક સમારેલું કેપ્સિકમ નાખીશું, તો કેપ્સિકમનો ફ્લેવર ખૂબ જ સરસ લાગે છે.
સાથે આપણે 2 ટેબલ સ્પૂન જેટલા બારીક સમારેલા ટમેટાં નાખીશું. સારી રીતે મિક્સ કરી લઈશું અને ગેસની ફ્લેમને આપણે થોડી વાર માટે બંધ કરી દઈશું, જેથી શાકભાજી વધારે ચડી ન જાય. હવે મીનવાઇલ આપણા જે પૌવા છે ને એ પલળી ગયા છે, જોઈ શકો છો, એક એક દાણો છૂટો થયો છે. હવે આ છે સિક્રેટ ઇન્ગ્રેડિયન્ટ, તો આ છે ફ્રેન્ડ્સ છાશ. જી હા, અહીં છાશ છે ને બહુ ખાટી નહીં લેવાની, જેથી પૌવામાં પાછળથી સ્મેલ આવે. તો લગભગ 2 ટેબલ સ્પૂન જેટલી જ આપણે છાશ નાખી છે. તો આ છે ને છાશ છે ને, છાશને કારણે પૌવા છે ને લાંબા સમય સુધી તમારે સોફ્ટ બન્યા રહેશે. એકચ્યુઅલી મેં પણ પહેલી વાર જ અટેમ્પ્ટ કર્યું હતું, પણ જે રિઝલ્ટ મળ્યું ને એ ખૂબ જ સરસ હતું. પૌવા ટેસ્ટમાં પણ બહુ જ સારા બન્યા હતા. સાથે અડધા લીંબુનો રસ નાખી દઈશું. હવે આની અંદર આપણે 1 ટીસ્પૂન જેટલું કશ્મીરી લાલ મરચું પાવડર નાખીશું. તમે પૌવા બનાવીને એમાં મરચું પાવડર નાખીએ છીએ, તમે ન ખાતા હો તો એને સ્કીપ કરી શકો છો. સાથે આપણે પૌવાના માપનું મીઠું નાખી દઈશું. તો આ સમયે જ મસાલા કરી લેવાથી પૌવા છે ને એ ખૂબ જ ટેસ્ટી તૈયાર થાય. આ તો ફક્ત ટ્રેલર છે, પિક્ચર હજુ બાકી છે, તો કન્ટિન્યુ જોયા રાખજો. અને અત્યાર સુધી જો ટ્રીક ગમી હોય ને તો વિડીયોને લાઇક કર્યા વગર ના જજો. તો જોઈ શકો છો, એક એક દાણો છૂટો તૈયાર થયો છે. હવે આ પૌવા પલળી ગયા છે અને મસાલો પણ લાગી ગયો છે. હવે બીજી તરફ મેં ગેસ ચાલુ કરી દીધું છે પાછું અને શાકભાજી થોડાક સોફ્ટ થયા છે, પણ એનો ક્રંચ મેન્ટેન રહ્યો છે. તો આ સમયે 1 ટીસ્પૂન જેટલી હળદર પાવડર નાખીશું. જી હા ફ્રેન્ડ્સ, અહીં હળદર પાવડર આપણે વધારે જ નાખી છે, એનાથી પૌવાનો કલર સરસ આવશે અને સ્વાદ પણ સરસ લાગશે. સાથે 2 ટેબલ સ્પૂન જેટલી આપણે બારીક સમારેલી કોથમીર નાખી છે. અહીં તમે જોઈ શકો છો, શાકભાજીનો ક્રંચ મેન્ટેન રહ્યો છે, બિલકુલ પણ ગળી નથી ગયા. તો બસ આ સમયે આપણે આની અંદર પૌવા નાખી દઈશું અને હળવે હાથે મિક્સ કરી લઈશું. તો જોઈ શકો છો, પૌવાનો કેટલો સરસ કલર આવ્યો છે અને હળદર થોડીક વધારે નાખવાથી પૌવા ટેસ્ટી પણ લાગે છે. હળવે હાથે બધી વસ્તુને મિક્સ કરી લીધું છે અને લગભગ 3એક મિનિટ સુધી આપણે આમને આમ કૂક થવા દેશું. તો ધીમા ગેસની ફ્લેમ જ આપણે 3 મિનિટ સુધી થવા દીધા હતા, જેથી મસાલો અંદર સુધી ચડી જાય. અને ત્યારબાદ જે તળેલા શિંગદાણા હતા ને એ નાખી દીધા છે. અને હવે છેલ્લે આની અંદર 1 ટેબલ સ્પૂન જેટલી ખાંડ નાખીશું. તમે અહીંયા ખાંડના પાવડરનો ઉપયોગ કર્યો છે, તમે આખી ખાંડ પણ નાખી શકો છો, બંને તમે યુઝમાં લઈ શકો છો. અહીં તમે જોઈ શકો છો, એક એક દાણો છૂટો બન્યો છે અને કેટલા સોફ્ટ તૈયાર થયા છે વિડીયોમાં જોઈ શકો છો. છેલ્લે બારીક સમારેલી કોથમીર નાખી દઈશું અને આ પૌવા તૈયાર છે સર્વ કરવા માટે. હવે જો તમને રતલામી સેવ, દાડમ, બીટ એ બધું ખાવાનું પસંદ હોય તો તમે સર્વ કરતી વખતે નાખી શકો છો. તો એ પૌવા બનાવવાની પણ રીત મારી ચેનલ ઉપર છે, લિંક નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપી દઈશ ને ઉપર આઈ બટનમાં પણ આપી દઈશ, તો તમે જઈને ત્યાંથી ચેક કરી શકો છો. તો એકવાર જો આ રીતે પૌવા કોઈ દિવસ ન બનાવવાના તો અચૂકથી બનાવજો, તમને એટલું સરસ રિઝલ્ટ મળશે કે તમે દરેક વખતે આ જ રીતે પૌવા બનાવશો. તો છેલ્લે થોડાક સિંગદાણા બચાવી રાખ્યા હતા એ નાખી દીધા છે, જેથી એનો ક્રંચ આવે. અને હવે છે ફાઇનલ રિઝલ્ટ. તો કોથમીર નાખીને ગાર્નિશ કરી લીધા છે અને અહીંયા તમે જોઈ શકો છો, સુપર સોફ્ટ, સુપર ટેસ્ટી આપણા પૌવા તૈયાર છે. એક દાણો ભાંગીને પણ બતાવીશ, જોઈ શકો છો. વિડીયો ગમ્યો હોય તો લાઇક કરવાનું ના ભૂલતા. ચાલો ફરી મળીશ, ત્યાં સુધી આવજો, બાય, ટેક કેર.